જય માતાજી મિત્રો, તો આજે આપણે વાત કરીએ એસબી હિન્દુસ્તાની ટીમ વિશે. તો તેઓના વિડીયોમાં લગભગ વન મિલિયન પ્લસ વ્યૂઝ આવે છે. તેમની ટીમમાં દસ લગભગ દસ એક્ટર છે અને તેઓ સગા કાકા બાપાના ભાઈઓ છે. અને આપણે રોજ આપણી ચેનલમાં એસબી હિન્દુસ્તાની ટીમના જ વીડિયો અપલોડ કરતા હોઈએ છીએ. તો આજે વિચાર્યું કે આપણે આપણો પોતાનો એક વીડિયો બનાવીને નાખીએ. તો મિત્રો, અમે ખેતરમાં આવ્યો તો હું અને ખેતરમાં મારા ઘઉં કઢાયા હતા, એટલે ઘઉંનું ખરું લીધું. એટલે જો હું તો બતાવું કે કેટલા ઘઉં થયા અને કેટલું ઉછેલ થયું. તો ચલો, થોડો તડકો હમો પર હશે. એટલે કે રોજ આપણે એસબી હિન્દુસ્તાની ટીમ વિશે વીડિયો બનાવીએ છીએ અને ચાહક મિત્રોને સારી સારી જાણકારી આપીએ છીએ. તો આજે આપણે આપણી થોડી જાણકારી આપીએ. તો જો આ છે પાછા દેખાતો છે હુશેલનો ઢગલો અને પેલા ઘઉં પડ્યા છે. તો તો જુઓ, આટલા ઘઉં થયા છે, આટલા. આ પાછા કોથળા દેખાતા છે તમને. જુઓ, પાછા દેખાતા છે કોથળા તમને, એ અમારા ઘઉં થયા છે અને પાછળ એ હુશેલ. તો મિત્રો, તમને નવા વિડીયોમાં મળશું અને આ અમારું ખેતર છે. તો મિત્રો, આ મારા વિડીયોને પણ સપોર્ટ કરજો અને એસબી હિન્દુસ્તાની ટીમ વિશે નવી નવી જાણકારી માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી લે કરી લેજો. મળીએ નવા વિડીયોમાં.